હુકાનો પ્રશ્ન છે જ નહીં. આમાં Bhumi Raksha એકરે એક થેલી. નામ કલ્પેશ મગનભાઈ ઠુંમર.
કેવી હતી?
ઉગાવો પહેલેથી સોલિડ જ, organic ટાઈપની વસ્તુ છે, વાપરવી જ જોઈએ.
સોલિડ ઉગા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગોંડલની બાજુમાં નાનકડા ગામમાં. તો આપણે ખેડૂતનો પરિચય લઈએ અને પછી આગળ વાત કરીએ. તમારું પરિચય આપો ને, નામ, ગામ, તાલુકો.
મારું નામ કલ્પેશ મગનભાઈ ઠુંમર, ગામ નાના માંડવા, તાલુકો કોટડા સાંગાણી.
બરાબર. આજે આપણે એ વાત કરવાની છે Bhumi Raksha મિક્સ લીંબોળી ખોળની, જે એમને મગફળીના પાકમાં વાપરેલું છે પાયા ખાતર તરીકે. તો તમે જે Bhumi Raksha મિક્સ લીંબોળી ખાતર વાપરેલું છે તો એની જોડે કયું કયું વાપર્યું હતું અને તમને એમાં કેવું રિઝલ્ટ મળ્યું?
મેં આમાં Bhumi Raksha એકરે એક થેલી અને 2 એકરે એક થેલી ડીએપી અને સલ્ફર ફાડા 50 કિલો 10 વીઘામાં અને સુપર ખાતર એકરે એક થેલી એનો ઉપયોગ કર્યો.
બરાબર. બરાબર. એસએસ. બરાબર. હા, તો તમે જે આ બધું રાસાયણિક અને જે Bhumi Raksha, માનો કે રાસાયણિક અને સેન્દ્રિય બે ભેગું વાપર્યું છે, તો એનાથી તમને શું ફાયદો લાગ્યો?
એમાં એનાથી ફાયદો એ થયો છે કે હુકો હાવ નહીવત પ્રમાણમાં આવ્યો આજુબાજુવાળાનો જોતા.
બરાબર.
આપણે હુકાનો પ્રશ્ન છે જ નહીં એમ સમજી લો હાલે.
પ્લસ ઉગાવો કેવો આવ્યો હતો? પહેલેથી કેવી હતી ઉગાવો?
ઉગાવો પહેલેથી સોલિડ જ.
સોલિડ ઉગાવો.
હા
બરાબર. અને અત્યારે આપણે જોઈએ છે કે એકદમ હવે આજુબાજુની માંડવી હોય એના કરતાં આપણને એમ લાગે 8-10 દિવસ વહેલી વાવેલી હોય એવું લાગે, તો એકદમ ગ્રોથ સારો છે.
હા હા
ઓકે, તો માનો કે આ વસ્તુ બીજા કોઈ વાપરવી હોય તો તમને શું લાગે છે, ભલામણ કર્યા જેવી?
હા, ખરેખર આ organic ટાઈપની વસ્તુ છે, વાપરવી જ જોઈએ અને રિઝલ્ટ સારું આવશે આનું.
બરાબર.
શિયાળુ વાવેતર હોય કે ચોમાસું હોય.
બરાબર. આપણે ખેડૂત જ્યારે વાત કરી એ પ્રમાણે જોઈએ તો રાસાયણિક અને સેન્દ્રિય બે ભેગું કર્યું છે, તો એના લીધે આપણને અત્યારે દેખાય છે આખો પ્લોટમાં એક રગી મગફળી છે અને ક્યાંય સુકારો પણ નથી. તો આનાથી આપણે અનુમાન કરી શકીએ કે ના, બંને વસ્તુ ભેગું કરેલું હોય તો પૂરેપૂરું આપણું રાસાયણિક ખાતર છે એ બી પૂરેપૂરું રિઝલ્ટ આપશે અને જે સેન્દ્રિય છે એ બી પૂરેપૂરું રિઝલ્ટ આપશે. પ્લસ સુકારાનું તો તમને ક્યાંય આવ્યો જ નથી ને પ્રશ્ન?
ના ના, એ પ્રશ્ન જ નથી.
હા, તો એક વસ્તુ એક આપણે બી એડિશન કરી શકીએ કે ભાઈ Bhumi Raksha મિક્સ લીંબોળી ખોળ વાપરવાથી જમીનજન્ય જીવાત, જમીનજન્ય ફૂગ અને પોષણ ત્રણે ત્રણ વસ્તુ એક જ માંથી મળે છે. પ્લસ એ એક ટોલી છાણિયા ખાતર બરાબર એક બેગ આપણી Bhumi Raksha મિક્સ લીંબોળી ખોળની છે. તો એવું કહી શકાય કે ભાઈ જે આપણે છાણિયું ખાતર વાપરીએ છીએ એમના પ્રશ્નો રહે છે જે ખડ થવું અને બીજું નિંદામણનો ખર્ચ વધી જવો, પ્લસ જે નિંદામણ થાય એના લીધે ગ્રોથ બી અટકતો હોય, તો એ બધા કોઈ પ્રશ્ન આમાં રહેતા નથી. ધન્યવાદ ખેડૂત મિત્રો, તમે જે આ માહિતી લીધી જો તમને સારી લાગી હોય તો તમે બીજા ખેડૂતોને ભલામણ કરો અને આ વિડીયોને શેર પણ કરો.